આઈસર ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. આઈસર ટ્રેક્ટર છે વેચવાનું છે, આઈસર 485 સિલ્વર કલરમાં, 2014ના મોડલનું ટ્રેક્ટર, હાઇડ્રોમેટિક ટ્રેક્ટર. અને હોર્સ પાવરની વાત કરું તો 45 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, company fitting, company કલરમાં આખું સ્લેપ સ્ટાર ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો. આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને ટ્રેક્ટરનું બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. એન્જિન ઓઇલ નવું જોવા મળશે. હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે. અને ટાયરની વાત કરું તો ટાયર 50% એટલે કે મીડિયમ કન્ડિશનમાં કંપનીના આખા જોવા મળશે અને 5000 કલાક હાલેલું જોવા મળશે અને મીટર કાંટા પણ બધા ચાલુ, આખું કંપની કલરમાં એક હાથે ચાલેલું સેકન્ડ ઓનર ટ્રેક્ટર. કિંમત અંદાજિત 2,65,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.